કૃષ્ણ કનૈયા લાલ કી જય. એક રાધા કાન રંગીલા, એક રાધા કાન રંગીલા, એ રમતા સંગે રાસ રે, જોડી જામી ગોકુળમાં, એ રમતા સંગે રાસ રે, જોડી જામી ગોકુળમાં. કાનાને માથે મોર પીછો, પીછામાં રંગ છે લાલ રે, જોડી જામી ગોકુળમાં, પીછામાં રંગ છે લાલ રે, જોડી જામી ગોકુળમાં. રાધાને માથે અંબોળો, વેણી મારાતા ફૂલ રે, જોડી જામી ગોકુળમાં, વેણી મારાતા ફૂલ રે, જોડી જામી ગોકુળમાં. કાનાને માથે મુગટ છે, મુગટમાં હિરલા લાલ રે, જોડી જામી ગોકુળમાં, મુગટમાં હિરલા લાલ રે, જોડી જામી ગોકુળમાં. રાધાને હાથે ચૂડલો, ચૂડલાનો રાતો રંગ રે, જોડી જામી ગોકુળમાં, ચૂડલાનો રાતો રંગ રે, જોડી જામી ગોકુળમાં. કાનાના હાથમાં મોરલી, મોરલીમાં ફૂમતા લાલ રે, જોડી જામી ગોકુળમાં, મોરલીમાં ફૂમતા લાલ રે, જોડી જામી ગોકુળમાં. રાધાના પગમાં ઝાંઝરિયું, માય ઘૂઘરીનો ગમકાર રે, જોડી જામી ગોકુળમાં, માય ઘૂઘરીનો ગમકાર રે, જોડી જામી ગોકુળમાં. કાના એ પેરી મોજડી, મોજડીએ મોતી લાલ રે, જોડી જામી ગોકુળમાં. એક રાધા કાન રંગીલા, એ રમતા સંગે રાસ રે, જોડી જામી ગોકુળમાં, એ રમતા સંગે રાસ રે, જોડી જામી ગોકુળમાં. કૃષ્ણ કનૈયા લાલ કી જય.